નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુવરાજસિંહ જાડેજા આજરોજ પીજીવીસીએલની જે વડી કચેરી રાજકોટ ખાતે આવેલી છે ત્યાં વિદ્યાર્થીઓ ધરણા પ્રદર્શન અને આંદોલન કરી રહ્યા હતા વિદ્યાર્થીઓની જે માંગણી હતી વિદ્યાર્થીઓની જે લાગણી હતી એ ખૂબ વ્યાજબી હતી કેમ કે એમની માંગણી એવી હતી કે પીજીવીસીએલ દ્વારા જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે ભરતી પ્રક્રિયા કરવામાં આવી ગત વર્ષે તેની જે સમયમર્યાદા હતી એ સમયમર્યાદા સોળ ફેબ્રુઆરીના રોજ પૂર્ણ થવાને આ રહી હતી ત્યારે કાં તો એની પ્રતિક્ષા યાદી છે પ્રતીક્ષા યાદીના સમય મર્યાદામાં વધારો કરવામાં આવે અથવા તો જે જગ્યાઓ જીએસઓ ફોર મુજબના સેટઅપમાં ખાલી છે એ તમામ જગ્યાઓ સત્વરે ભરવામાં આવે આ એની માંગણી હતી અને પોતાની માંગણીને લઈ એ ધરણા પ્રદર્શન કરી રહ્યા હતા ત્યારે પોલીસે બળપ્રયોગ કરી અને ક્યાંક ને ક્યાંક એનો આંદોલન જે છે એ ડામવાના પ્રયત્નો કર્યા છે અત્યારે પણ એ પોલીસે જે બળ કર્યો તેને કારણે વિદ્યાર્થીઓને ઘણા વિદ્યાર્થીઓ છે જેને હાનિ પહોંચી છે અને જોવા જઈએ તો વિદ્યાર્થીઓની જે માંગણી છે એ સંવાદથી એનું સમાધાન શક્ય છે તો શા માટે સરકાર જે છે એ આ રીતે એની માંગણીઓને ડામી રહી છે શા માટે એનો અવાજ દબાવી રહી છે શા માટે જે વિદ્યાર્થીઓ છે પોતાની જે વાત મૂકી રહ્યા છે એ વાત સાંભળતી નથી એટલે સરકારે સંવાદ કરવો જોઈએ સરકારે સમાધાન જો વલણ અપનાવવું હોય તો સંવાદથી જ એ સમાધાન વલણ છે એ શક્ય છે આ રીતે બળ પ્રયોગ કરવો એ કેટલું યોગ્ય લોકશાહીમાં તમામ જે લોકો છે જે નાગરિકો છે એને પોતાનો હક અધિકાર ન્યાય માગવાની એ બંધારણે છે તો શા માટે એ બંધારણને પણ કચડવામાં આવે છે શા માટે યુવાનોના અવાજને કચડવામાં આવે છે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે ઝડપથી જે પણ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ એટલે કે બીજી ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના મુદ્દાઓ છે એને સત્વરે એનું નિરાકરણ લાવવામાં આવે નહીતર અત્યારે જે રીતે બળ પ્રયોગ કરી અને જેનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એ અવાજ આવનાર દિવસમાં વિધાનસભાનો ઘેરાવો કરીને પણ જો અમારે કદાચ કહી શકાય કે અવાજને બુલંદ કરવાનો છે બુલંદ કરીશું અને ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી જો અમારા આંદોલન કે ધરણા પ્રદર્શન કરવા પડ્યા તો એમાં પણ અમે પાછી પાણી નહીં કરીએ કેમ કે વિદ્યાર્થીઓની માંગણી ખૂબ વ્યાજબી છે અને વિદ્યાર્થીઓ તન તોડ મહેનત કરી અને પરીક્ષાઓ પાસ કરી કરેલ છે તો આ જે પરીક્ષા પાસ કરેલ ઉમેદવારો છે એને સત્વરે ન્યાય આપવામાં આવે એટલી જ અમારી માંગણી છે અને પોલીસે સત્તા પક્ષના ઈશારે જે બળ પ્રયોગ કર્યો છે એને અમે કડક અને સખત શબ્દોમાં વખોડીએ છીએ જય હિન્દ જય ભારત